ચલા.
RT DANGI KOMEDIY.
હા, ચિલ્લર પાર્ટી.
चला दोस्ती,
જાઓ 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 જાઓ. ચલા. હા.
चला चला, चलिया चलिया.
ચલા.
દૂર હાથે એલા દૂરથી સલામ. હાય,
બરોબર કા સાહેબ?
બસ બસ, આવી ગયા.
પ્રણામ.
પ્રણામ પ્રણામ.
તુની અંદર પગ ખેંચી પાડે.
અરે
તારો સંસ્કાર મને ખબર છે બેટા.
હા,
આજે આપણે અ, અ, મોટા પોંડા અ,
નો રે મોટા તારપાડા
મોટા તારપાડામાં તને એડમિશન આપવા આવ્યા.
આપાજી ગયું, આપાજી ગયું, ફસાઈ ગયું, સાહેબ બી ગયા.
હા, અને સાહેબ બી ફસાઈ ગયો. લાવ્યા આવા જેમ તેમ હાથીમાં પગમાં જ કાઢી આવે, હાથમાં જ આવે.
કાઢી લાવ્યા નંબરવાર. બરાબર, તને એડમિશન મળી ગઈ.
બરોબર મળી ગયું તો બરોબર ભણજો.
બરાબર ભણવાના. અહીં નિયમ છે સ્વચ્છ ભારત.
નિયમ છે સ્વચ્છ ભારત અભિયાન
હા હા, અને ખાવાનું શાકાહારી મળશે.
અને મટન ભોજન
એ काय
અરે સમજાવ નહીં.
બાબા, आपले ગરીબી માં હું आपले તું ભણ, काही નોકરી લાવ અને આપલા ઘર પરિસ્થિતિ સુધરો ઈશા કરી ચાંગલા રીતે ભણ.
હમ આગળ વધ.
અઠ શાળા એ સરસ્વતી નું મંદિર છે, અહીંયા મટન અને બોમલા નહીં દીજો. અઠ એકદમ મસ્ત દાળ ભાત ખાવલા.
અને તે કેકડા
અરે
બાસ કેકડા.
સાહેબ ડાંગી જા.
એ ડાંગી કા અંગ્રેજી બોલવાના એમ શીખવા અંગ્રેજી આ તુમી દેખાય તને
સાહેબ ડાંગી
આને ઇંગ્લિશ આવડે, ઇંગ્લિશ બોલ,
ઇંગ્લિશ આવડે?
અંગ્રેજ આવડે.
ઇંગ્લિશ બોલ,
હા, બોલ બોલ બોલ.
ઇંગ્લિશ ઇંગ્લિશ
હું ઇંગ્લિશ.
ઇંગ્લિશ આવડે, ખાલી ઇંગ્લિશ જ બોલતા આવડે એને.
ઇંગ્લિશ.
હા, આટલું જ આવડે એમ સાહેબ.
હા, અને હા
હા, માં કાંઈ सांगा, માં હોસ્ટેલમાં મૂકી જવાના છે આને.
હા
અમે તો શેરડી કાપવા જાય છે ને સાહેબ, બારડોલી કામરેલ છે તો ઘરો કોને ને તો હોસ્ટેલમાં જ એલા ટાકી જાવ.
હા, મૂકી જાવ. હા, બરોબર બરોબર. હા, અને એને છે ને પેલો ભગવાન ને બોલે સંડાસમાં જાય.
એ
હે
અરે મારો નિયમ આઈકી લીજો.
હા, બોલ.
મારો નિયમ છે, મેં સવારે સવારે મેં નવ વાગે ઉઠું અને અગિયાર વાગે મને ખાવા જોઈએ અને બાર વાગે પછી મને આરામ કરવાનો સમય જોઈએ અને ચાર વાગે તમે ઊંઘી જાઓ.
નવ વાગે, અગિયાર વાગે ગાંડા જાય, લઈ જાઓ આને.
અરે હિંસા નહીં પોસાય, એ ઘરોના નિયમ નહીં.
અને બાથરૂમ તો મેં અહીંયા સંડાસમાં તો અહીંયા નહીં જાવ, મેં મને તો જંગલમાં ફાવે. આ પાણી બી નહીં મળે, મેં તો ડગરા લઈ જાઉં
એ એ ડોકરાવા
હે,
તું નિસ્તા એ એને જ હારી ના હાસુ નિસ્તા એ પોસાય પ્રાર્થનામાં.
સવારે સાત વાગે વહેલા ઉઠવાના. હા, પ્રાર્થનામાં.
પ્રાર્થનામાં.
હા, ચાલ, મારે અહીં ટાઈમ થઈ ગયો, તમે જલ્દી જલ્દી મૂકી દે, ભણો એનું કીધે કઈ નહીં જાઓ.
બાબા
પૈસા દે
એ બરાબર, એને કઈ નહીં જાઓ, બરાબર. એને પૈસા પૈસા આપી દે, તું નીકળી જાઓ.
બાબલે બાબલે પૈસા તો કેવું હવા તે પૈસા નહીં હે બાબલે કે વાત
ટાઈમ નહીં બગાડ મને. હા, ખબર પડી ને?
પડે ને.
હે, અહીંયા અંગ્રેજી બધી બધું મળશે તને.
હમ
એટલે શીખવાનું એમ લખવાનું બધું, ચોપડા બધું
ચોપડા બી મળશે ને?
બાબલે
મળશે.
હા,
થોડાક ટાઈમ હોય ના જાવલા ઘર આજે દૂધ કાઢલા.
બાબલે, ये હોડાક ઉડી ચૂકી ને દોબોડ પાડા વેચીને આટલા પૈસા આવેલા છે.
હા
સારી રીતે યુઝ કરજો, નોટ ચોપડા લેજો.
લાવ.
બેટા, એ તમે તો ઇંગ્લિશ ભણેલા, ઇંગ્લિશમાં કરો.
એક બે ત્રણ. હા તો તે જ ને. One two three four five સાત નવ દસ. આટલે સુધી આવડે.
એટલે તો ભણવા મૂકો તને બાબલે.
હા,
અહીંયા થોડાક જ આપો લે.
આ પાંચસો ની
આ નોટબુક લેજો, કાપડ બંધ જજો. કાપડ બંધ કે છે અહીંયા તે માકડ બંધ, માકડ બંધ નહીં, કાપડ બંધ જે હોય તે.
પંદરસો હા હમ
બાબા કોઈ નો કહે છે વહાં ભરાઈ ગયેલ હાથ, નદી હે, પૂર હે, બટક ધરે હાથ કિતને પરલી જતા સ્કૂલ ને બહાર નો કની છે.
હા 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 પપ્પા. હા હા
બેટા, આજપાसूન તુને આઈસ બી કોરોનામાં મરી ગઈ.
મરી ગઈ.
आता મુઈ હોડા તુલા વાળવા કદી તુને દૂર રાખીને ચાલજે
હા પપ્પા,
અહીંયા હું
એ મારા ઘરે આવલા. પપ્પા
પપ્પા છોકરા હાથે તું છોકરા હાથે દે. હે પ્રભુ, હે જગન્નાથ પ્રેમાનંદ, જરાક બેસ ભણ. સાહેબ, સાહેબ લા જીવ બીવ હે કાય જેવજ કરજો રો દેખાઈ હે અહીંયા બે બેસી જાઓ.
પપ્પા માં ઘરે આવવાના. કઈ દુકાન પર મળે?
એ બાબા, એ વેફરાની સા ખાસી લોકો.
હા, કેમિકલ આવે, વેફર ખાવાનું નહીં.
હા, કેમિકલ હે.
હા, કેમિકલ આવે, એમાં જૂનું નવું તેલ આવે. આપણે વેફર ખાવાનું નહીં, કદા પણ વેફર ખાવાનું નહીં. કેટલા દિવસનું આવે એમાં કેમિકલ ને આવે એમ. ચાલ આપણે.
હલો,
हेलो, हाँ बोलो.
હા બાબલે, કે કે વહાસ?
जिस नंबर पे आप कॉल कर रहा है वो कब्रिस्तान में है.
હા બેટા, સાહેબના સાહેબના ફોન આવેલા, તમે બહુ સ્કૂલમાં નથી?
કબ્રસ્તાનમાં અહીંયા સાહેબ સ્કૂલમાં નહીં મળે, એ તો સોનગઢ ગયેલા છે.
કાં સોનગઢમાં?
સાહેબ નહીં મળે, હું સ્કૂલમાં છું.
તો બેટા કાં છે તું?
હા, અહીંયા ઓફિસમાં પોતું હે ભણું.
ઓફિસમાં ભણે?
હા,
તેને સોનગઢમાં કોની પોરી હાથે પૈસા આપતા હતા એમ મેં જોયેલું છે. મેં એમને બી કાઢું પછી.
એ તો બેન હતી, બેન ઉસના માગેલી પૈસા.
કેમ?
આ ઉસના પગાર ને આપેલા એટલે આપેલા.
તમે આવ તને આવે લે.
મારા બી દોન તીન ડીઝલ ના કાર્બન લેવા પડતી, આજ મને ડીઝલ આપણે તો ખબર નહીં ભણું ને એકદમ બરોબર મહેનત કરને એટલે આજ તો મારા પેલો નંબર, મારા પેલો નંબર ઈ તો તમે તાળી પાડજો. હા, હવે મેં ગુરુજી પાસે રિઝલ્ટ લેવા જાઉં, તાળી પાડજો, રિઝલ્ટ લેવા જાઉં. આજે તો પહેલો નંબર. સાહેબ નમસ્કાર.
હા, બોલો. નમસ્કાર.
દેશ દેશી હિસાબ, દેશી હિસાબ એટલે મારો હિસાબ એમ.
ભાઈ, એ હિસાબે રિઝલ્ટ લેવા આવ્યો એમ?
હા, રિઝલ્ટ લેવા આવેલા. અરે મારા તો ખબર જ. અરે એક વાર મને નાચી લેવા દે, મને નાચી લેવા દે, કેમ કે મા મેં પાછળ આજે મેં જલેબી બુંદી આખા તાપી જિલ્લામાં વેચવાની છે.
હા, નાખી લે. હા, નાખી લે. હા, નાખી લે. હા.
પછી આ સંભળાવજે, પેલા મને નાચી લેવા દે, કેમ કે મેં તો પાછળ જ, કેમ કે મહેનત જ એટલી બધી એટલે ગાના મૂક, પેલા મને નાચી લેવા દે.
હારું હારું હારું.
ખુશી કે નહીં પેલો નંબર. ગુરુજી હવે મેં પાસ થાઉં કે નપાસ થાઉં, મારા હાથે માર ખાવા માટે મેં બે લાવેલા છે.
હા હા, એ આવો ધ્યાન છે.
બધા મને ટકા એકસો એક કહે બધા.
હા,
બોલો.
લખો ભાઈ, આખો ભાઈ એકદમ માઇનસ ટકા ગોટા ઝીરો આલે રિઝલ્ટ જાઓ.
હા,
આ ઝીરો માં આવી ગયો. જાઓ પાડાકાર હળ ધૂપ તું પથાર
મેં નપાસ,
કાંઈ બી ધંધા કર ચાલ અને આજુ પરીક્ષા દીજો.
મેં નપાસ.
નમસ્કાર મિત્રો, RT DANGI KOMEDY તમે તો ખબર જ હશે અને RT DANGI KOMEDY બધાને ખબર છે. હમારે સાથ ગુજર ભૈયા હૈ ઇધર.
तो welcome to Raju Gamit channel में तुमना बधाना स्वागत है।
स्वागत है।
और राजू गामित को चैनल को सब्सक्राइब करें, लाइक करें, फॉलो करें। और यहाँ पे हमारा प्रोग्राम RT DANGI KOMEDY का पूरा प्रोग्राम हो गया है और इस चैनल पे भी अच्छा अच्छा वीडियो आएगा और व्लॉगिंग आएगा आदिवासी नेचुरल लोकेशन का।
और ट्रैवल्स का वीडियो देखने के लिए ट्रैवल्स का वीडियो राजू गामित पे। और आज हमारा मोटा तारपाड़ा में बहुत ही अच्छा शिक्षण जागृत का कार्यक्रम हुआ और વધારી कॉमेडी देखने के लिए RT DANGI KOMEDY YouTube में अभी अभी सर्च करें और धमाल कॉमेडी देखिए। एंड Jayla
તો મિત્રો, રાજુભાઈને ચેનલમાં તમે સ્વાગત આહાસ ને પૂરા વિડીયો હેરજાસ ડાંગી કોમેડી Jayla Dilwala YouTube channel અને સપોર્ટ કરજા રાજુભાઈલા. અખા લોકા તમે ગુજરાત ડાંગ ગુજરાતને સપોર્ટ કરજા રાજુભાઈલા. ચલા તો બાય By.
Jayla.
तो गाइस आप सभी को मैं बहुत बहुत धन्यवाद देता हूँ। मेरे स्कूल में RT DANGI KOMEDY की टीम आई, सभी बच्चों को कॉमेडी का धमाल कार्यक्रम दिया, बच्चों ने बहुत एंजॉय किया। इस वक्त मैं RT DANGI KOMEDY का दिल से शुक्रिया अदा करता हूँ और आप भी RT DANGI KOMEDY को सपोर्ट कीजिए, उसकी चैनल को लाइक करें, शेयर करें, सब्सक्राइब करें और RT DANGI KOMEDY के साथ गुज्जर व्लॉग को भी आप देखते रहिए, सरू डांगी कॉमेडी को भी देखते रहिए। तो पूरी टीम इस वक्त
बहुत मजा आया आज, पहली बार पहली बार मोटा तारपाड़ा स्कूल में बहुत अच्छा वातावरण, एक नंबर, एकदम स्वच्छ भारत का है, स्वच्छ भारत यहाँ पे है।
तो गाइज यहाँ पर हम वीडियो को एंड करते हैं। मेरी चैनल पे आप नए हैं और मेरी चैनल को अभी तक आपने सब्सक्राइब नहीं किया है तो गाइज सब्सक्राइब करें और बेल वाला आइकन जरूर प्रेस करें।
तो करके जाना।
तो एक वीडियो के बारे में एक कमेंट जरूर करें। तो भाई दोस्तों, जय हिंद, जय भारत।
चला।
DANGI KOMEDY.
हाँ,
चिल्लर पार्टी।
दूर आते हैं दूर सलाम। हाय।
लीले लीले लीले।
માના નામ બી સચિન. ઓ, તે પાકિસ્તાન આવી ને?
હોયતી.
ઓ, ઈચ્છા તાય તો કેમ જાસ તું?
માં ઓ ભનુ લાને.
હા, મા બી ગણું મા બી ગણું ના જાણે.
તુઈ.
એ ચોપડી, અરે ચોપડીમાં તો માતી પેન્સિલ બી.
હોય. હા.
હોય, અમારા પપ્પા ઓળખતા હોય કદાચ તમે.
હા. હા.
અમારા પપ્પા આ તાપી જિલ્લામાં મોટામાં મોટા ચીંગુ શેઠ.
તુમારા પપ્પા. હા.
હા, આ કોણ લે ને દુકાનમાંથી દસ રૂપિયા વાળું, એનું ઢાંકણ બી ચાટલે સિવાય ટાકે નહીં.
હા. હા.
એટલે અમારા ઘરે ધન દોલત પૈસા કાર બંગલા કઈ નહીં મળે.
કોઈ નહીં મળે.
હા, એટલે આપણે ને ભણવાનું તો કંટાળ આવે, એટલે આ ચોપડો મૂકી દે, તને મેં બધા તાપી જિલ્લા ફરાવું.
હા હા, ચાલ તો
હા, આપણે ભણવાનું કામ, ભણવાનું ને ગણવાનું.
ભણી ભણી તો કંટાળ આવી ગયો.
હા, તો કંટાળ આવી જાય.
હવે નહીં ભણવાનું.
આ સાહેબ બી બાન ઝઘડે કરે ને, આ બેન બી ઝઘડે, આ ટેરિયા બી ઝઘડે.
હા, આ ઝઘડે કરે. હા.
આપણે બધાને પૈસા આપી દીધા, તને બી આપી દીધા. હવે આપણે હવે પપ્પાને ફોન કરું ને, પપ્પા ક્યાં છે? ચાલ.
દીકરો હે માં ગુજર પોયરા એલ પોયહા દી એના ને કેસ ને કેસ ને ફી તો હોય હી સોનગાડ માય કેડી પોયરી આરી હોતા તે કેડી પોયરેલા પાંચસો રૂપિયા તેના આઈ પાડો વેચીને ઓલી મહેનત કરીને અને એ મકઈ બી કી દેના ને કેસ પોય હ કેહને કેહેન યોકતા પોયરેલા દી દેના કે કાઈ હોનગઢ my અહીં હોતા જાવ ને તે પોયરેલા તો અહીં કાઢું માં પોયરાને પૈસા ખાતે હે એલા બાબલી બી આઈ ગરીબ દાદા ખૂબ ગરીબી અભણ નોકરી નહીં કાંઈ નહીં માં પોયરા બી કેસ હે અમે ફોન કહો હું અમે સાહેબ લાજ બોલું.
હલો, અમે મેં સફરજન ફોન માંથી વાત કરું, સફરજન મોબાઈલ માંથી.
બાબલી હે એલા સાહેબ આકે તું સ્કૂલમાં નહીં હતા?
સાહેબ જ સ્કૂલમાં ના હે, આ સ્કૂલમાં જ હતા હું.
કાઈ બોલતા સ્કૂલમાં
પોતું મારું પોતું હે એ ઓફિસમાં,
કેસ હે કોહાના ઓફિસમાં
એ ઓફિસમાં કાર્યાલયમાં
કાઈ બોલતા ઓફિસમાં કાઈ બોલતા કાર્યાલયમાં?
વાંચતે हैं.
કાર્યાલયમાં તો આઈ હેતા, સ્કૂલ પર તો આઈ હેતા, તું કેસ રોકડતે હે?
તું હેતા અહીં તાપી જિલ્લા અહીં કાયરા અહીં
હનગાવ
મેળા.
પેંડામાં ને હતો. પેંડામાંથી ને હમણાં જ પેલો ઉકા ડેમમાં માછલી પકડવા ગયેલા છે.
પોયરા આજે પરીક્ષા તું કેસ રોકડતા હે ઘરે એ તુલા અહીં દેખાડ હું
હા, કાય દેખાડ હે મેળા.
મેળા મેળા દેખાડ તું મારી એ ઘરે.
પપ્પા, અમે ઘેરના ફોન કરતા હતા પણ તમારો મોબાઈલ કબ્રસ્તાનમાં હતો એમ કે.
એ કબ્રસ્તાન વાળા રિઝલ્ટ છે, રિઝલ્ટ લઈને ઘરે આવતો રે.
હા હા, કઈ નહીં, ચાલ ડીઝલ લેવા ચાલ. આ મોબાઈલ અહીંયા મૂકું, ચાલ ડીઝલ લેવા.
એ કઈ મુકા જતા હે ને કઈ એ ઉખજ રે કિસ જગહ આઈ ને જાવ.
रुको जरा, रुको जरा, તે કેસ જાતા હે એલા બધા. હા, કે ટાઈમ થઈ ગયો. એ કેસ જાતી વા નાની.
એ ડીઝલ, હા ડીઝલ, ડીઝલ લઈએ ના, ડીઝલ આ પાંચ થોડી ને ડીઝલ લઈએ ના, ડીઝલ.
હા હા, આઈ કાંઈ આખો તું હારી રીતે બોના ટાકેલ તો બેસ્ટ ભોનુલા ટાકી દીન તું એ કઈ વાટકા લીધોસ.
आ गए आ गए आ गए, आपके गली में आपके मोहल्ले में चेन फिट कराइए।
એ
આપણે નપાસ નપાસ
હા, નપાસ સ્કૂલ માં નહીં આવેલા તે.
મેં બરોબર લીખેલા પણ ગુરુજી નપાસ કરેલા.
એ નપાસ વાલા તું
અને માર માર બરોબર દીધા ને મને તો આપણે
એ બધા ઊંધું બતાવ્યું. એ આપણે
આને આ ઉપરથી ડોહો છે અને અંદરથી જુવાનો નારો.
આયકા આયકા આયકા,
તુને દોન બાયકા.
અરે પર્સનલ વાત નહીં કહેવાનો એ.
હા હા હા,
તો આપણે સારી રીતે ભણવાનું, બરાબર? અમે જે ઊંધું બતાવેલું એ તમે
સીધું કરવાનું ને કે મારી જેમ કરવાનું, ઊંધું જ કરવાનું નહીં ને?
આજે પોલીસ વાળાને મારતા હતા, લાયસન્સ બી કહેતા હતા નહીં લઈ ફરવાનું એવું, પણ કે ને કોમેડી હંમેશા કે લીએ ઊંધું હોય એ આપણે સમજવાનું સીધું.
કે ને લાયસન્સ કે ને લાયસન્સ નહીં ફરવાનું એટલે તો હશે ને
હા, બરાબર. આપણા મમ્મી પપ્પા ખેતરમાં તાપમાં મહેનત કરતા હોય આપણા માટે, બરાબર? આત્માવાળી ક્યાં ધ્યાન છે તમારું?
બજારમાં.
હો બેસ ભણજા હો.
હો, આપણે ભારત દેશનું નામ રોશન કરવાનું. આપણી ભારત શું છે? ભારત શું છે?
ભારત શું છે આપણા દેશ?
ભારત માતા છે. ભારત આપણો દેશ એક જ એક ભારત આપણે માતા કહીએ. બીજા દેશને કેમ ને ઇંગ્લેન્ડ માતા મેળ પડે, પાકિસ્તાન માતા મેળ પડે ને. આપણો ભારત એક જ છે કે મેળ પડે. ભારત માતા કી જય. ના, આજનો પ્રોગ્રામ આપણે સ્ટોપ કરીએ અને આજની પેંડા કે મેંડા, હા મેંડા સ્કૂલમાં અમને બહુ મજા આવી.
મેંડા
તમે મેંડા મેંડા ગામમાં તમે બહુ અમને સપોર્ટ કર્યા.
મેળા મેળા મેળા
પેલા છોકરી અને તેંગે અને આયરા બહુ મજા આવી છોકરી.
આ તેંગે તેંગે બે દાંત વાળા
ખૂબ આભાર છે અમને સપોર્ટ કર્યા બદલ. અને આજના પ્રોગ્રામ વિશે અને સ્કૂલ વિશે એક સાહેબ આવે છે અને આભાર વિધિ કરે અને પ્રોગ્રામ અહીંયા બંધ કરીએ.
આભાર વધે.
ચાલો સાહેબ આવે છે, દોર તાલિયા સ્વાગત કરજો. સાહેબ બી હતા, મારા પૈસા સાહેબ બી ખાધેલા છે.
નહીં નહીં, એ તો મેં કાઢો લાકડી લાવ. ત્યાં ગાર્ડનમાં અર્પિતા ને આપે. હા, અને આ બાજુ હજુ કઈ છોકરી તે
મેં તો
હે જીયા જીયા, તારું મેં જીવ કાઢું હવે.
હા, આજ ખાય, આજ ખાય.
આજ કાંઈ
મેં નહીં આપેલું ને તો પણ
મારા પોયરાને ભણવા મૂકવાનું અને તમે પૈસા મારા દીકરાના ખાય. હે
પેલી બેન બી ખાધેલી.
હે
હા, પેલી બી ખાધેલી.
અહીંયા તને જ લઈ જવું પડે.
હા,
હવે એક એકને અહીંયા અહીંયા લાવો.
ને આ પેલી બેન ની પગાર હશે એટલે ઉછીને માગેલી.
હે,
હા, આપણે મોટા મોટા સાહેબ છે એ લોકોને દસ દસ કિલો આપી જવાના. હવે જો મેં એકસો વીસ રૂપિયા પ્રમાણે બુમલા લાવ્યા, વીસ કિલો લખ, વીસ કિલો વીસ કિલો લાવ્યા અને એકસો વીસ રૂપિયા કિલો
ત્યાં ગાર્ડનમાં અર્પિતાને આપે.
ને મેં તો
હે, અને આ બાજુ હજુ કઈ છોકરી તે. હે જીયા જીયા, તારું મેં જીવ કાઢું હવે.
હા, આજ ખાય, આજ ખાય.
આજ કાંઈ
મેં નહીં આપેલું ને તો પણ
મારા પોયરાને ભણવા મૂકવાનું અને તમે પૈસા મારા દીકરાના ખાય. હે
પેલી બેન બી ખાધેલી.
હે
હા, પેલી બી ખાધેલી.
અહીંયા તને જ લઈ જાઓ. છોકરી જોડે ત્યાં ગાર્ડનમાં બેસ્યા હતા.
પપ્પા, મેં સફદરજંગ મોબાઈલ માંથી ફોન કરેલો છે.
હા, હે
હા
સાંભળ, તો છોકરીઓને તો પૈસા આપીને પટાવે, હે, પણ બેનને કેમ આપ્યા?
હા, એને પગાર ઉછીને એટલે ઉછીને માગેલી.
પગાર નહીં થયેલી.
હા
હા, એ આપી દે ને
હા, આ ડબલ ના આપે, ડબલ ના.
તો મારા પાડાના પૈસા બેન
અને પેલી વિવો વાળી મોબાઈલ વાળી બી માગેલી છે પાંચસો ની નોટ.
પાંચસો ને એવું કરે.
હા, આ દુકાન ના સાહેબ બી માગેલો, શૈલેષભાઈ.
હવે જો તો કોઈને પૈસા આપીને પટાવે, પણ આ શૈલેષભાઈ એ શું કામ?
હા હા, એ સાહેબ કે કે મને પાંચ મહિનાની પગાર આપેલી એટલે ઉછીના માગેલો છે.
હા, બરાબર.
હા
હા, હે, પોયરા પાસે પૈસા ખાવાના. હે, કોણે કોણે માગેલો? હે, લાવ. હજુ કોણે આપેલો? આ બાજુ લાવ. આ કોણે?
પૈસા ખાય. હા, આગે સોનગઢ કિલ્લા મને ફરાવ, હોટલમાં, તાજ હોટલમાં ખાવા આપે.
એવું કે?
હા હા,
હે, આતાના નખો નખો જીવ ભણું ને ઉંમર તો તમે પ્રેમ લો. હે, પ્રેમમાં પડવાનું મારા છોકરા હાથે, પછી પ્રેમમાં પડવાનું, જરાક વાર બીજા હાથે જોવાનું એટલે પછી પ્રેમમાં પડવાનું, પાછું પરમ દાડે ડેમમાં પડવાનું. હે, એવું નહીં કરતા. હે,
એ
અત્યારના આ જુવાનિયા તમે વ્યસનમાં અને મા બાપ ટેન્શનમાં.
ના લાયા લે, ડીઝલ લેતા.
ડીઝલ.
ડીઝલ ને ડીઝલ લેતા આવો, જલ્દી આવો.
અરે આપણે
વ્યસનમાં અને મા બાપ ટેન્શનમાં. ના લાયા લે, ડીઝલ લેતા.
ડીઝલ.
ડીઝલ ને ડીઝલ લેતા આવો, જલ્દી આવો.
અરે આપણે પાસ.
જાય જલ્દી.
મેં ડીઝલ લઈ આવું.
ફટાફટ જાય જલ્દી.
ફટાફટ આવું.
આખી મહેનત ના પૈસા એ બસો રૂપિયા આપ્યા, એટલા મેં આપ્યા, બસો રૂપિયા આવ્યા, ખિસ્સો બી નહીં મળે. હવે પાંચ જ મિનિટ, મારો દીકરો રિઝલ્ટ લઈને આવે છે. બાબલે, આ બાબલે, બાબલે.
આવ્યો, આવ્યો. आ गए, आ गए, आ गए। आपके गली में, आपके मोहल्ले में चेन फिट कराइए। આપણે ભણવા ગયા, બાકી ગણવા નહીં ગયા. આપણે બધા વિષયમાં નાપાસ. ઓય, મારું મારું હવે ધંધા થવા દે. આપણે ભણવા ગયા પણ ગણવા નહીં ગયા, એટલે મેં
હવે જો, હે સાંભળો, ઉઠો, આ બેગ પકડ, પકડ તો ખરી. લે, હવે જો
આના એક જણ આસિસ્ટન્ટ આવો ને,
આવો, ઉઠો.
એકડા આવે ને, એકડા આવડે ને?
હા, તો આવો આવો. શું નામ તમારું?
એનરીગા. સિત્તેર રૂપિયા કિલો પ્રમાણે મેં લાવેલા છે, વીસ કિલો લાવેલા છે સિત્તેર રૂપિયા પ્રમાણે, અને આપણે દોઢસો રૂપિયા કિલો વેચવાના છે, તો નફો કેટલો થાય એ બધું મને હિસાબ આપવાનો.